કરીને ત્રીજી વખત આ વિસ્તારની જૂનાગઢ અને ગીર સોમનાથની સેવા કરવાની મને તક આપી છે, ત્યારે દેશ
રાજેશભાઈ છેલ્લા દસ વર્ષથી તો આ વિસ્તારના સાંસદ છે, ત્રીજી વખત મોકો આપ્યો છે, ત્યારે રાજેશભાઈ છેલ્લા પાંચ વર્ષમાં એવા શું પાંચ કામ કર્યા છે જેને લઈ અને જૂનાગઢ અને ગીર સોમનાથની જનતા છે તે રાજેશભાઈને વોટ આપશે?
સોમનાથની જનતાને અમે પણ વચનો આપ્યા હતા કે આ વિસ્તારના બંદરોનો વિકાસ થાય, આ વિસ્તારમાં girnar રોપવે પ્રવાસન ક્ષેત્રે કામ થાય, આ વિસ્તારમાં કોકોનટ બોર્ડ આવે, ખેડૂતોને માટે એમનો ફાયદો થાય.
ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ છે તે પૂરજોશમાં વાગી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ ઉમેદવારોના નામ છે તે જાહેર કરી દીધા છે. ખાસ કરીને ગરવો ગુજરાત અને ગરવો girnar જૂનાગઢ બેઠક પરથી રાજેશ ચુડાસમા, જેઓને ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત રિપીટ કર્યા છે. ત્યારે રાજેશભાઈ અત્યારે ઉનાના પ્રવાસે છે, ઉનાની તમામ જનતાઓને હાલ અત્યારે તેઓ મળી રહ્યા છે. ત્યારે રાજેશભાઈ સાથે વાત, રાજેશભાઈ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ આપના પર વિશ્વાસ મૂક્યો છે, શું કહીશું?
ખાસ કરીને ત્રીજી વખત આ વિસ્તારની જૂનાગઢ અને ગીર સોમનાથની સેવા કરવાની મને તક આપી છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સૌ કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે એમને કારણે મને ફરી પાછી આ જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની તક મળી.
રાજેશભાઈ, આપ યુવા નેતા છો, યુવાનોમાં હાલ અત્યારે સોશિયલ મીડિયામાં આપણું લોબિંગ છે આ સમયે વધુ પ્રમાણમાં કરવામાં આવ્યું હતું, તે માટે યુવાનોને શું સંદેશો આપશો?
આ ખાસ કરીને જ્યારે યુ એક ત્રીજી ટર્મ છે મારી આ વખતે, એટલે યુવાનોમાં એક યુવાન તરીકે ખૂબ ઉત્સાહ હોય છે. નરેન્દ્રભાઈ હંમેશા યુવાનોને પ્રોત્સાહિત કરતા હોય, ત્યારે યુવાન તરીકે યુવાનોમાં એક ક્રેઝ હોતો હોય છે કે આપણો નેતા યુવાન આવે અને એને કારણે એ પાર્ટી તરફ આકર્ષાતા હોય. નરેન્દ્રભાઈને કારણે પણ આકર્ષણ એમનું થતું હોય, એમને કારણે એ કેમ્પેનિંગ કરતા હોય.
હમ રાજેશભાઈને ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત મોકો આપ્યો છે સંસદ બનવાનો. રાજેશભાઈ જૂનાગઢ અને ગીર સોમનાથની જનતા માટે કયા મુદ્દાઓને લઈને પ્રસાર પ્રસાર કરશે?
એ ખાસ કરીને દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ચૌદથી લઈને ચોવીસ સુધી દસ વર્ષ સરકાર ચાલી. દસ વર્ષમાં એમણે જે વચનો આપ્યા હતા એ વચનો તમામ પૂરા કર્યા છે. એવી જ રીતે ગીર સોમનાથની જનતાને અમે પણ વચનો આપ્યા હતા કે આ વિસ્તારના બંદરોનો વિકાસ થાય, આ વિસ્તારમાં girnar રોપવે પ્રવાસન ક્ષેત્રે કામ થાય, આ વિસ્તારમાં કોકોનટ બોર્ડ આવે, ખેડૂતોને માટે એમનો ફાયદો થાય. આવા અનેક પ્રશ્નો હતા જે અમે પણ વચનો આપ્યા હતા, એ તમામ પૂરા કર્યા છે.
હમ રાજેશભાઈ છેલ્લા દસ વર્ષથી તો આ વિસ્તારના સાંસદ છે, ત્રીજી વખત મોકો આપ્યો છે, ત્યારે રાજેશભાઈ છેલ્લા પાંચ વર્ષમાં એવા શું પાંચ કામ કર્યા છે જેને લઈ અને જૂનાગઢ અને ગીર સોમનાથની જનતા છે તે રાજેશભાઈને વોટ આપશે?
એ કીધું એમ કે અમે જે વચનો આપ્યા હતા એ તમામ વચનો પૂરા થયા છે. જૂનાગઢ હોય, ગીર સોમનાથ હોય, બંને જિલ્લામાં જે વચનો જે કેન્દ્ર સરકારના પ્રશ્નો હતા એ તમામ પ્રશ્નો પૂર્ણ કર્યા છે.
હમ
એના આધારે અમે લોકો વચ્ચે જઈશું.
રાજેશભાઈ, આ બેઠક પર જીતનો આશાવાદ કેટલો અને આપ આ બેઠક પર જીતો છો તો કેટલી લીડથી જીતો છો?
દેશમાં એક ઐતિહાસિક પરિણામ આવવાનું છે. ચારસોથી પણ વધારે સીટો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બનવાની સરકાર બનવાની છે, ત્યારે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાની છે અને પાંચ લાખની લીડથી દરેક લોકસભા જીતવી. મને વિશ્વાસ છે કે ગીર સોમનાથ અને જૂનાગઢની જનતા ઉપર અને અમારા કાર્યકર્તાઓ ઉપર કે અમે સૌથી વધારે લીડ ગુજરાતમાં જૂનાગઢ લોકસભામાં આપીશું.
હમ હમ આ હતા રાજેશ ચુડાસમા. ભારતીય જનતા પાર્ટીએ તેઓને ત્રીજી વખત છે એ અહીંયા મોકો આપ્યો છે સાંસદ તરીકે. રાજેશભાઈ આવનારા સમયમાં હવે કેટલી જંગી બહુમતીની લીડથી જીતશે તે હવે આવનારો સમય બતાવશે અને ખાસ કરીને રાજેશભાઈની સામે ક્યાં ઉમેદવાર હરીફ ઉમેદવાર આવશે તે પણ હવે જોવાનું બાકી રહ્યું છે.